જી.
જય આપા. આજે સતાધાર ધામ ખાતે 1/1/2025 પોષ સુદ 2 ધ્વજારોહણનો કાર્યક્રમ હિન્દુસ્તાન અને સમગ્ર વિશ્વ જગવિખ્યાત સતાધાર ધામ માટે સતાધાર સેવકગણ દ્વારા ધ્વજારોહણનો કાર્યક્રમ હતો. તો મોટી સંખ્યામાં જનમેદની ઉમટી અને તમે બધા જ 2 કલાકથી જોઈ રહ્યા છો કે જે સત્તાધાર સેવકગણ જે છે, આ ઐતિહાસિક ધ્વજારોહણના કાર્યક્રમમાં તમામ સત્તાધાર સેવકોનો બી ખૂબ ખૂબ આભાર અને જય આપા.
જી, આજે ધ્વજારોહણ જી.
હાજી.
આજે ધ્વજારોહણ કાર્યક્રમ હતો, શું કહેશો?
આજે આમ તો આપ સૌ જાણો છો, સત્તાધારની પરંપરા બારે બાર બીજની ઉજવણી થાય છે. ખાસ કરીને આ બીજનું વધારે મહત્વ હોય છે અને જ્યારે સેવકો તરફથી, સર્વ સમાજના સેવકો તરફથી એક સ્વયંભૂ નક્કી કરવામાં આવ્યું કે આપણે આજે સત્તાધાર ધામમાં એક મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહીએ અને વર્તમાન સમયમાં જે એક વિવાદને અલગ એંગલ આપવામાં આવે છે, એ એંગલના સમર્થનમાં કે જે આપણે વૈચારિક રીતે સંસ્થાની સાથે જોડાયેલા છે, એના માટે અહીં સૌ પધાર્યા છે અને મોટી સંખ્યામાં લોકો આવ્યા છે.
જે રીતે ધર્મસભાની અને શક્તિ પ્રદર્શનની વાત છે, એના વિશે શું કહો છો?
તો આવી કોઈ સત્તાધાર ધામ તરફથી આવી કોઈ વાત કરવામાં આવી નથી. બારોબાર જે ચાલતી વાતો છે. સત્તાધારમાં ધર્મસભા કરવી હોય તો વરિષ્ઠ સંતોની સાથે સંપર્ક રાખવો પડે, એમના પરમિશન લેવી પડે. અને આપ સૌ જાણો છો, અત્યારના સમયમાં મહાકુંભ ચાલે છે, વરિષ્ઠ સંતો બધા ત્યાં છે. પૂજ્ય મુક્તાનંદ બાપુ, શેરનાથ બાપુ, પૂજ્ય વલ્કુ બાપુની તબિયત નાદુરસ્ત છે, પણ જ્યારે એવી સભા રાખવામાં આવશે ત્યારે સૌ સંતો હોય ત્યારે એ વસ્તુ શક્ય છે.